મિત્રો, ગૌરવની વાત છે, નડિયાદની દીકરી ગોલ્ડ મેડલ લાવી. વિદેશી ધરતી પર કરાટે સ્પર્ધામાં નડિયાદની તુલસી બ્રહ્મભટ્ટનો વિજય ઘોષ. અમેરિકામાં ઇન્ટરનેશનલ કરાટે ઓપન ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ હાંસલ કર્યો. કરાટેના માધ્યમથી સ્વ બચાવ માટે યુવતીએ તૈયાર થવા અપીલ કરતી નડિયાદની તુલસી બ્રહ્મભટ્ટ. આજે દેશમાં મહિલાઓએ રમતગમત, અભિનય, સંગીત, નૃત્ય, જાહેર સેવા, રાજકારણ સહિતના તમામ ક્ષેત્રોમાં સફળતાના શિખરે શિખરે શિર કર્યા છે. ખાનગી અને જાહેર સાહસોના કાર્યોમાં મહિલાઓની ભાગીદારી વધી છે, ત્યારે મહિલાઓ સાથે કોઈ અનિશ્ચિત બનાવના સમયે સ્વ બચાવનું કૌશલ્ય મહિલાઓ માટે ખૂબ જ આવશ્યક છે. આજે વાત કરીએ નડિયાદની તુલસી બ્રહ્મભટ્ટની, જેણે કરાટેમાં વિશેષ સિદ્ધિઓ હાંસલ કરીને મહિલાઓના આત્મરક્ષા માટે ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. નડિયાદની 18 વર્ષીય તુલસી ધર્મેશભાઈ અમેરિકાના ફ્લોરિડા ખાતે યોજાયેલ ઓર્લાન્ડો ઇન્ટરનેશનલ કરાટે ઓપન ચેમ્પિયનશિપમાં ભાગ લઈ ગોલ્ડ મેડલ હાંસલ કર્યો છે. તુલસીએ કરાટેની કુમિત ફાઇટમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી પ્રથમ સ્થાન હાંસલ કર્યું છે તથા કાતા ફાઇટમાં તૃતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે. તુલસીએ 18 વર્ષ કરતાં ઉપરની વય જૂથ કરાટે કોમ્પિટિશનમાં ભાગ લઈ ફાઇનલ અને સેમીફાઇનલ મેચમાં યુએસએના પ્લેયર સાથે છેલ્લી 2 સેકન્ડમાં પોઈન્ટ સ્કોર કરીને ગોલ્ડ મેડલ જીત્યો હતો. પોતાની સફળતાની વાત કરતાં તુલસી બ્રહ્મભટ્ટ જણાવે છે કે યુવતીઓએ ડાન્સ, યોગા અને સ્વિમિંગ સિવાય કરાટેની પ્રેક્ટિસ પણ કરવી જોઈએ. તેણીએ કરાટેના માધ્યમ થકી યુવતીઓને સ્વબચાવ શીખવા માટે ખાસ અપીલ કરી છે. તુલસી બ્રહ્મભટ્ટ હાલ ચાંગા યુનિવર્સિટી, આણંદ ખાતે બીબીએના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરે છે. તેણીએ છેલ્લા 8 વર્ષથી કરાટેની પ્રેક્ટિસ કરી રહી છે. કરાટેમાં તેણીની કુમિત અને કાતા આર્ટનો દૈનિક અભ્યાસ કરે છે. તુલસીએ કરાટેમાં બ્લેક બેલ્ટ હાંસલ કરેલ છે. કરાટેમાં તુલસીએ અનેક સિદ્ધિઓ મેળવેલ છે. તેણીએ સ્કૂલ ગેમ્સમાં રાજ્ય કક્ષાએ મેડલ પ્રાપ્ત કર્યો છે. આ સિવાય વર્ષ 2022માં દુબઈ ખાતે યોજાયેલ ઇન્ડિયા દુબઈ ત્યાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું.
એક હાથથી પેલું ઊંચું રાખજો. બસ, હવે નજર.
મારું નામ તુલસી ધર્મેશકુમાર બ્રહ્મભટ્ટ છે. હું છેલ્લા 8 વર્ષથી રાજ માર્શલ આર્ટ એકેડમીમાંથી કરાટે શીખું છું. મારા કોચનું નામ રાજ છે. રિસેન્ટલી મને યુએસએથી ઓફર લેટર આવ્યો હતો, જેમાં 18+ કન્ટ્રીઝ હતી એન્ડ 70 એથ્લીટ્સ હતા, જેની મેં ફાઇનલ ફાઇટ યુએસએની એથ્લીટ સાથે કરી અને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો અને કાતામાં મારો બ્રોન્ઝ મેડલ છે. હું છોકરીઓને એ જ મેસેજ આપવા માગું છું કે ડાન્સ, યોગા, સ્વિમિંગ સાથે કોઈ સેલ્ફ ડિફેન્સનું સ્પોર્ટ કરે, જે પોતાની રક્ષા કરી શકે અને એને બીજા કોઈની જરૂર ના પડે.